ચાલો, આ આપણી રજવાડી જંગલી sandwich છે.
તો કઈ બને જયદીપભાઈ આવ્યા? એટલે નવી લોન્ચ કરી આપણે?
આ નવી લોન્ચ કરી આપણે છે ને, બધા કસ્ટમરમાં જૈન કસ્ટમરની એવી રિક્વેસ્ટ હતી કે ભાઈ, અમારે જંગલીમાં ખાવી હોય તો કઈ ખાવી?
હમ હમ
એના માટે આપણે આ જૈન માટે સ્પેશિયલ લોન્ચ કરી છે.
એટલે જૈન sandwich છે એમ?
જૈન છે, પ્યોર જૈન.
જૈન રજવાડી કઈ કહેવાય, શું નામ?
હા, રજવાડી જંગલી sandwich છે, પણ આપણે આમાં આખો કોન્સેપ્ટ જૈન આપેલો છે.
જૈન. ટેસ્ટ કેવો આવશે આમ?
ટેસ્ટમાં યુનિક ટેસ્ટ છે આખો. એ તમે એકવાર આપણી ટેસ્ટ કરવા આવવી પડશે. જો આ એનું મટીરિયલ છે, ઇન્ગ્રીડિયન્ટ છે.
એટલે બરાબર.
આ લસણ ડુંગળીનું આવે, બટેટાનું આવે, એ કઈ વસ્તુ નહીં આવે, પ્યોર જૈન છે. હજી આપણે આ માયોનીઝ નથી, આપણે જે યુઝ કરેલું છે ને એ આ માયોનીઝ યુઝ નથી કરતા.
તો બરાબર. તો આવી રાજકોટમાં તો પહેલી વાર હશે ને આવી?
આપણે અંદર લિક્વિડ ચીઝ યુઝ કરી છે.
બરાબર.
બીજે બધે બધા માયોનીઝ યુઝ કરતા હશે, આપણે લિક્વિડ ચીઝ નાખી છે આમાં, માયોનીઝ યુઝ નથી કરતા.
માયોનીઝ આવતું જ નથી ને તો આમ.
નહીં, માયોનીઝ આપણે ક્યાંય પણ યુઝ કરતા નથી. અને ચીઝ બટર અમૂલ, આપણે બીજું કંઈ વાપરતા નથી. આપણે ચીઝ બટર એ અમૂલ જ વાપરી છે.
આમાં ચીઝ ફૂલ આવશે એમ?
ચીઝ ફૂલ હો.
આની શું પ્રાઇસ છે આપણે?
આની 220 રૂપિયા.
220 રૂપિયા.
ફૂલ લોડેડ ચીઝ આવશે.
બે જણ ખાય તો?
હા, બે જણા આમાં આરામથી ખાઈ શકે.
હવે શું આવશે? સેવ.
આ આપણી છે ને સેવ છે, ક્રિસ્પી સેવ છે.
હમ હમ પછી આ બીજી બ્રેડ, ફુદીના.
આ આપણી ફુદીનાની ચટણી છે.
હમ હમ
આ ચટણી પણ જૈન આપણે ઘરે જ બનાવી છે, એટલે આ પણ જૈન જ છે. આમાં આપણે લસણ, આદુ એવું કાંઈ યુઝ કરતા નથી. અને આ સોસ છે, આ પણ જૈન, આ સોસ પણ જૈન.
સોસેજ છે ને એમ?
હા,
આપણે શું નામ છે અહીંયા કાર્ટનું?
આ આપણે Ramnath Fatsfood, મેઘાણી રંગભવનની પાછળની ગલીમાં.
બરાબર. કઈ જગ્યાએ આવે? અંદર.
જંગલી sandwich પાર્સલ કરવાની છે. એક ખાવામાં એક પાર્સલ. હા, બોલી ગયા.
તો આ ધૂમ મચાવશે ને sandwich હવે.
આપણે ધૂમ મચાવવા માટે જ આપણે આ નવી લોન્ચ કરી છે કે આપણે છે ને દર 3 થી 4 મહિનામાં એક નવી sandwich લોન્ચ કરી છે. એટલે આ વખતે આપણે જંગલીમાં રજવાડી જંગલી,
બરાબર.
જે યુનિક ટેસ્ટ છે
એટલે જે હવે જૈનના,
અને ફૂલ ચીઝથી લોડેડ, જે ચીઝના શોખીન હોય ને એના માટે ચીઝથી લોડેડ.
એટલે જૈનના જે હવે જૈન ખાવાના શોખીન હતા એ હવે બધા અહીંયા.
હા, જૈન લોકોમાં ઘણા ખાવાના શોખીન મારી પાસે કસ્ટમર છે, પણ બીજી sandwich માં મારે અલગ કરવું પડે, એટલે શું થાય કે વેઇટિંગ થાય. એના માટે અલગથી આપણે બનાવ્યું કે વેઇટિંગ ન થાય, ફટાફટ બની જાય, એટલે અલગ જ કોન્સેપ્ટ કર્યો એનો.
થઈ ગઈ રેડી?
વહી ગઈ છે. હા, એટલે ચોકલેટ.
ઓલી આપણે સ્ટાર્ટિંગ કરી તો ચાલી જ છે રેગ્યુલર જંગલી ઓલી.
આ ઈ રોયલ.
હશે, હાલો, વાહ, ઉભા રહેજો.
હજી એક.
લાવો, લીલી કરી દો, સોસ ઉપર દો.
થઈ ગઈ.
થઈ ગઈ.
એમને જયદીપભાઈ, આ જૈન કદાચ કોઈ ન હોય ને એને ખાય તો એને ભાવે એવી જોરદાર જ હશે ને.
અરે આપણે જનરલ બધાય ખાઈ શકે ને બધાયને મજા આવે એવો ટેસ્ટ આપણે કર્યો છે કે ઓરિજિનલ ટેસ્ટમાં જઈને આપણે કરી છે.
બરાબર, એટલે કોણ નો જૈન ન હોય એને મજા જ આવશે.
જૈન નો હોય ને તોય મજા આવે અને જૈન લોકો માટે બેસ્ટ.
બરાબર. અને આપણો ટાઈમિંગ શું છે?
આપણો ટાઈમિંગ સાંજે 7 થી 12.
બરાબર.
સાંજે છે ને હું આવી તો 6 વાગે જાઉં છું, પણ મારે 1 કલાક બધું આ સેટઅપમાં વહી જાય છે, એટલે 7 થી 12 મારું કન્ટિન્યુ હોય.
હમ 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 ઉપર એ ચીઝ આવે.
હજી ઉપર આપણે ચીઝનો વરસાદ કરવાનો છે આમાં.
વાહ.
આપણે આપણી બધી sandwich માં પૈસા વસૂલની ગેરંટી જ આપી છે.
નહોતી નાખવાની, લઈ લે પાછી. ઉપર એ સેવ એમ.
ઉપર એ સેવ યુનિક સેવ છે.
યુનિક છે ઓમાં.
આ આનો છે ને ક્રિસ્પી ટેસ્ટ આપવા માટે આપણે આ સેવામાં નાખી છે.
બરાબર. ચટણી તો આપણે જોરદાર છે જ. આપણે શું બને હવે?
આ મસ્કા બાઈટ બને છે.
હમ હમ
આ આપણે નાસ્તો કરીને પછી મોઢું સ્વીટ કરવું હોય, ઘણાને એમ થાય કે આપણે સ્વીટ કંઈ ખાવું છે, એના માટે નવી આઈટમ લોન્ચ કરી છે મસ્કા બાઈટ.
બરાબર. શું પ્રાઇસ આની?
આની 30 રૂપિયા ખાલી પ્રાઇસ છે, ખાલી 30 રૂપિયા.
ખાલી 30 રૂપિયા. વાહ.
એમાં અમૂલનું ફ્રેશ ક્રીમ આવશે,
બરાબર.
ફ્રેશ ક્રીમ ખાલી અમૂલનું છે.
હમ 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 બરાબર.
પછી સ્વીટ માટે 2 દાણા આમાં ખાંડ આવશે.
બરાબર.
હવે આવશે ચોકલેટ દાણા.
રેડી.
આ રેડી.
વાહ, તો તમે અમૂલનું ઓલું ક્રીમ આપો છો આ ભાવમાં એટલે બેસ્ટ કહેવાય 30 રૂપિયામાં.
આપણે આઈટમ બધી પ્યોર જ વાપરી છે.
થઈ ગઈ રેડી?
આપણી આ ચીઝ ચીલી જંગલી ચીઝ બ્લાસ્ટ રેડી છે.
રેડી થઈ ગઈ ને?
હા,
હવે આમાં ઉપર થવાનો ચીઝનો બ્લાસ્ટ.
હજી આપણે આમાં ચીઝનો વરસાદ કરવાનો જ છે આપણે.
બરાબર. તો 250 રૂપિયા.
આની 250.
ઉપર એ જોરદાર ચીઝનો બ્લાસ્ટ એમ ને?
ચીઝનો વરસાદ હો. એમાં સાથે વેફર તો દેવાની જ.
અને ચટણી બે.
હવે આ ચટણી આવી ગઈ. એક આ અમારી ફુદીનાની ગ્રીન ચટણી છે
અને સોસ.
અને આ કેચઅપ.
તીખી ચટણી દેગી ને. હે, આવે તો ગરમ ગરમ મૂકે જ છે હો જો.
આ કઈ બને અત્યારે?
આ રોયલ જંગલી છે આપણી.
રોયલ જંગલી. એની એટલી નથી ને આપણે બનાવી?
હા, આપણી એવર ગ્રીન. આ આપણે સૌથી પહેલા ચાલુ કરી હતી, સૌથી વધુ વેચાણ આનું.
રોયલ જંગલીનું એમ?
હા, આની 150.
શું પ્રાઇસ આની? 150.
મારા આમાં આનામાં રહો ગણપતિભાઈ, આમાં જ. આમ પછી હાલ્યો તે કરો, હું આવું, બરોબર? પૈસા દેતો.
બરાબર.
પીઝા થઈ જ ગયો, કાઢીને દઈ દે.